એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. હાલ મહત્વના સમાચાર પર નજર કરીએ તો Savali ના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસમાં જોડાયા છે. થોડી જ વારમાં તેને લઈને અમિત ચાવડા તમામ મીડિયા કર્મીઓને સંબોધિત કરશે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભાજપ અને કોંગ્રેસમાં એક પછી એક જે બદલાવ નજરે પડી રહ્યા છે.
સમિતિના ઉપપ્રમુખ માન્ય વિજયભાઈ, મુખ્ય પ્રવક્તા માન્યભાઈ શ્રી મનીષભાઈ, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો, કાર્યકર ભાઈઓ બહેનો અને પત્રકાર મિત્રો, ખૂબ સિનિયર આગેવાન, રાજકીય અને સામાજિક ક્ષેત્રે વર્ષો સુધી પ્રજા વચ્ચે રહી ને સક્રિય યોગદાન આપનાર એવા આદરણીય Khumansihbhai આજે કોંગ્રેસમાં પુનઃ પ્રવેશ મેળવી રહ્યા છે, ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી Khumansihbhai ને એમની સાથે જોડાયેલા સૌ વરિષ્ઠ આગેવાનોને આવકારું છું. Savali વિધાનસભા મત વિસ્તાર, vadodara જિલ્લો અને સમગ્ર ગુજરાતમાં વર્ષો સુધી રાજકીય રીતે સક્રિય યોગદાન આપી ને પ્રજાના પ્રશ્નો માટે સતત લડત લડતા ચાર ચાર વખત સુધી વિધાનસભામાં સક્રિય પ્રતિનિધિત્વ કરી ને સામાન્ય ગરીબ માણસની જે પણ સમસ્યાઓ હોય, જે પણ પ્રશ્નો હોય, એના માટે સતત ઝઝૂમતા Khumansihbhaઈને આખા ગુજરાતના લોકો ખૂબ નજીકથી સારી રીતે ઓળખે છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં પક્ષથી નારાજ થઈ અને પક્ષથી દૂર થયા હતા, પણ ત્યાર પછી સતત ફરી પાછી પોતાની ભૂલનો સ્વીકાર કરીને કોંગ્રેસ પક્ષમાં સક્રિય થવાની એમની જે લાગણી હતી અને એમાં અહીંયા ઉપસ્થિત કોંગ્રેસ પક્ષના પણ વરિષ્ઠ જે આગેવાનો અને કાર્યકરો છે એમની પણ લાગણી હતી કે Khumansihbhai ફરી કોંગ્રેસ પક્ષમાં સામેલ થાય અને સક્રિય રીતે કામ કરી ને કોંગ્રેસ પક્ષને એ વિસ્તારમાં અને vadodara જિલ્લામાં મજબૂત બનાવે. આજે કહેતા આનંદ થાય કે ભારતીય જનતા પાર્ટી સામે લડત લડવા માટે જ્યારે સમાન વિચારધારાવાળા સૌ સાથે મળી સમાજ, જ્ઞાતિ કે વિસ્તારથી ઉપર ઉઠી અને એક બનીને લડવાની તૈયારી કરતા હોય એવા સંજોગોમાં ખુમાનસિંહભાઈ પુનઃ કોંગ્રેસ પ્રવેશ મેળવ્યો છે, ત્યારે એનાથી ત્યાંના સ્થાનિક સંગઠનને એક તાકાત મળશે અને સતત પ્રજા વચ્ચે રહેનાર એક આગેવાનના આવવાથી એ વિસ્તારના પ્રજાના પ્રશ્નોને પણ વાચા આપવાની સરળતા રહેવાની છે. ત્યારે ફરીથી ખુમાનસિંહભાઈને પોતાના ઘરમાં પાછા પ્રવેશ આપતા અમે સૌ પણ આનંદ અનુભવીએ છીએ અને આપ સૌ પણ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ખુમાનસિંહભાઈના પ્રવેશને બિરદાવવા માટે પધાર્યા છો. તમારા સૌનું પણ સ્વાગત કરીએ છીએ. અને આપ સૌ જાણો છો એમ ત્રેવીસ એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે અને vadodara બેઠક પર કોંગ્રેસ પક્ષે એક યુવાન, સતત પ્રજા વચ્ચે રહેનાર, યુવાનોના પ્રશ્નોને કોલેજ કાળથી વાચા આપીને લડત લડનાર એવા પ્રશાંત પટેલને જ્યારે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર બનાવ્યા હોય ત્યારે આપણે પ્રશાંતભાઈને કોંગ્રેસને જીતાડવા માટે અને Savali વિધાનસભામાં ફરી બહુમતી લાવવા માટે આજથી જ કામે લાગી જઈએ. અને આ ચૂંટણીમાં જે રીતે આખા દેશનો માહોલ છે એ જ માહોલમાં ગુજરાત પણ જોડાય અને પરિવર્તનની હવા જે આખા દેશમાં શરૂ થઈ છે એ પરિવર્તનની હવાને ગુજરાતમાં આપણે સૌ વેગ આપીએ અને બહુમતી બેઠકો ગુજરાતમાંથી કોંગ્રેસ જીતીને રાહુલ ગાંધીના હાથ મજબૂત કરીએ. દેશમાં લોકશાહી બચાવવાની, સંવિધાન બચાવવાની જે લડત શરૂ થઈ છે, આ બીજી આઝાદીની લડાઈમાં આપણે સૌ સક્રિય રીતે જોડાઈને રાહુલજીના નેતૃત્વમાં ફરી દેશમાં સામાન્ય જન માટેનું શાસન આવે, સામાન્ય લોકોની ચિંતા કરવાવાળી ને સામાન્ય લોકો માટે કામ કરવાવાળી સરકાર આવે એ દિશામાં સૌ આગળ વધીશું એવી આજે આપ સૌને વિનંતી અને શુભેચ્છા છે. આજે ખાસ ખુમાનસિંહભાઈની સાથે તમામ મિત્રો જોડાયા છે. મારે તો અંગત રીતે દરેકની સાથે સામાજિક ને વ્યક્તિગત પણ સંબંધો રહેલા છે, પરિચય રહેલો છે, પણ પેલું કુટુંબમાં ક્યાંક નાનું મોટું મનદુખ થાય, આજે આપણે બધાએ એને સુધારીને આગળ મજબૂત કુટુંબ આપણું જે રીતે ભૂતકાળમાં હતું એ જ રીતે આવનારા ભવિષ્યમાં પણ વધારે મજબૂત કુટુંબ બને એ દિશામાં આગળ વધવું છે. ત્યારે ઉદયસિંહભાઈ હોય, નરસિંહભાઈ હોય, દિલીપભાઈ હોય કે રાજેન્દ્રસિંહભાઈ હોય કે તમામ મિત્રો જે ખુમાનસિંહભાઈની સાથે આજે જોડાયા છે, ફરીથી એમનું બધાનું સ્વાગત કરું છું. અને આપણો પરિવાર જેમ ભૂતકાળમાં મજબૂત હતો એ રીતે Savali વિધાનસભા અને સમગ્ર vadodara જિલ્લામાં મજબૂતાઈથી ભાજપ સામે લડીએ એવી પ્રાર્થના અને શુભેચ્છા સાથે ફરી સૌને નવા જોડાયેલા મિત્રોને આવકારું છું.
પ્રતિભાવ આપી દો. આપે આપે.
અમિતભાઈ, ઉપપ્રમુખ ડોક્ટર સાહેબ, વિજયભાઈ, મનીષભાઈ, મારી સાથે આજે કોંગ્રેસમાં જોડાતા સૌ મિત્રો, શુભેચ્છકો, પ્રિન્ટ મીડિયાના મિત્રો, આજે કોંગ્રેસમાં જ્યારે મારી ઘર વાપસી થાય છે ત્યારે હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. બે હજાર સત્તરની ચૂંટણીમાં થોડુંક મનદુખ થયું, પરિણામે છાતી પર પથ્થર રાખીને કોંગ્રેસ છોડવી પડી. વર્ષો સુધી ભાજપની સામે વિધાનસભા, તાલુકા પંચાયત, સહકારી માળખાની ચૂંટણીઓ હોય તો ઝઝૂમ્યો છે. ભાજપના કોઈ કાવા દાવાની અંદર, ભાજપની કોઈ લાલચમાં આવ્યા વગર જિલ્લામાં, તાલુકામાં કોંગ્રેસ કેમ મજબૂત બને, પ્રદેશ કોંગ્રેસ તરફથી જનરલ સેક્રેટરીનું પદ પણ મેળવેલું, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પણ હતો, એઆઈસીસીના મેમ્બર તરીકે હતો, નેવુંથી પંચાણુંમાં સંસદીય સચિવ પણ હતો. મારી આવડત, મારી બુદ્ધિ, મારી કોઠાસૂઝને કારણે કોંગ્રેસનું સંગઠન કેમ મજબૂત બને એ તરફના મારા પ્રયત્નો રહેલા. પણ સત્તરમાં કોણ જાણે કેમ એક થોડુંક મનદુખ થયું, પરિણામે કોંગ્રેસ છોડી. છેલ્લા એક વર્ષથી મને એમ થયું કે આજે ભાજપની દેશમાં સરકાર છે, સરમુખત્યારશાહીનું રાજ છે. ભૂતકાળમાં જ્યારે હું ગુજરાતની વિધાનસભામાંથી બહાર નીકળતો હતો તો ત્યારે તે વખતના મુખ્યમંત્રી, આજના વડાપ્રધાને મને એમ કહેલું કે Khumansinh, અમારી સાથે આવી જા, તારી તાકાત શું કામ વેડફે છે? ત્યારે એ વખતે મેં મુખ્યમંત્રીશ્રીને એમ કહેલું કે તમારું ભાવિ કંઈ લાંબુ નથી, તમારી જે કામ કરવાની પદ્ધતિ છે, તમારી જે વિચારધારા છે, એ વિચારધારો અને મારી વિચારધારા મળતી નહીં આવે અને હું તમારું ભાવિ લાંબુ નથી જોતો. પણ ખેર, એ વાત ખુદાને મંજૂર નહીં હોય, ભગવાનને મંજૂર નહીં હોય કે આજે એ દેશના વડાપ્રધાન થયા. આ દેશની અને ગુજરાતની આપણી કમનસીબી છે કે સરમુખત્યારશાહી વિચારો ધરાવતા, હિટલરશાહી વિચારો ધરાવતા એક વ્યક્તિ આજે ગુજરાત અને દેશમાં જેણે શાસન ચલાવ્યું.
શાસન એવી રીતે ચલાવ્યું કે આજના યુવાન વર્ગને કોંગ્રેસે વર્ષો સુધી શાસન કર્યું અને એ શાસન દરમિયાન કોંગ્રેસની નાની મોટી ભૂલો હોય એ ભૂલોને હિટલરશાહી જેવી વ્યક્તિએ, આરએસએસવાદી હોય, વીએચપી હોય, એવા લોકોએ આ યુવાનોને ભડકાયા અને પરિણામે અનેક લાલચોની અંદર આ દેશનો અને ગુજરાતનો યુવાન ફસાયો. પરિણામે ભાજપની સરકાર બની. પ્રમુખ સાહેબે કહ્યું એમ કે છેલ્લા સાડા ચાર વર્ષથી આજે ગુજરાતમાં જે રીતે ભાજપનું શાસન ચાલી રહ્યું છે, દિલ્હીમાં સંવિધાનોને તોડવામાં આવે છે, જે સરકારની એજન્સીઓ છે એ એજન્સીઓનો એવો ઉપયોગ કરવામાં આવે છે કે આ લોકશાહી ખતરામાં છે. છેલ્લા એક વર્ષની અંદર સુપ્રીમ કોર્ટ હોય, આરબીઆઈ જેવી સંસ્થાઓ હોય, સ્વાયત્ત સંસ્થાઓ જ્યારે કહેવાય એવી સંસ્થાઓનો દુરુપયોગ કરીને, એવી સંસ્થાઓના હાથા બનાવીને સંવિધાનને તોડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. ત્યારે મારા જેવા એક અદના કોંગ્રેસના કાર્યકર હોય, એક એવા ગામડામાંથી, એવા કુટુંબમાં, એવા સમાજની અંદર જન્મ લઈને રાજનીતિમાં આવ્યો હોય અને મને આવી બધી કંઈક ને કંઈક લોકશાહી ખતરામાં જતી હોય એવા સંકેતો મને જાણવા મળતા હોય, સાંભળવા મળતા હોય ને એવી પ્રવૃત્તિઓ જ્યારે હું જોઉં ત્યારે મને એમ થયું કે મેં ખોટી કોંગ્રેસ છોડી છે. ત્યારે આજે કોંગ્રેસમાં પુનઃ પ્રવેશ કરું છું, આનંદની લાગણી અનુભવું છું. અને આપણે બધા મિત્રો આજ એક એવો સમય આવીને ઊભો છે કે આપણે બધા આ દેશના સંવિધાનને બચાવવો હોય, લોકશાહીને બચાવવો હોય તો કોંગ્રેસ સિવાય કોઈ વિકલ્પ નહીં. અને એ વાત હું સારી રીતે મારા દિલમાં પચાઈ જાણ્યો છું, મારા વિચારોમાં વણી જોયા છે. ત્યારે આજે ફરીથી કોંગ્રેસમાં પ્રવેશ મેળવીને માનનીય પ્રમુખશ્રીએ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી અને પદાધિકારીઓનો દિલના અંતઃકરણપૂર્વક આભાર માનીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
તો Savali ના પૂર્વ ધારાસભ્ય Khumansinh ફરી એકવાર ઘર વાપસી કરતા કોંગ્રેસમાં જોડાયા છે. મહત્વનું છે કે આ પહેલા પણ તેઓ કોંગ્રેસમાં હતા અને ત્યારબાદ એનસીપીમાં જોડાયા હતા. જો કે તેમણે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન પણ એ બાબતનો ખુલાસો કર્યો કે દિલ પર પથ્થર રાખી મારે કોંગ્રેસ છોડવું પડ્યું હતું. આ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે તે સમયે મુખ્યમંત્રી હતા તે સમય દરમિયાનની પણ વાતોને વાગોળતા તેમણે કહ્યું હતું કે મારામાં એટલી શક્તિ અને તાકાત છે કે આગામી સમયમાં હું ચોક્કસથી કોંગ્રેસ માટે ઊભો રહી અને મારી તાકાત બતાવીશ. મહત્વનું છે કે ચાર ટર્મથી તેઓ Savaliમાં ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે.